સમગ્ર ગુજરાતમાં આઠ હજારથી વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે બોટાદ જિલ્લામાં એકસો છ ગ્રામ પંચાયતની બાવીસ જૂનના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે. ત્યારે બોટાદના ગઢડા તાલુકાના પાંચ સંવેદનશીલ બૂથો પૈકી એક લાખણકા ગામની ચૂંટણી પણ એક અનેક તણાવયુક્ત વાતાવરણમાં યોજાતી હોય છે. ત્યારે ગામ કક્ષાએ શું સમસ્યા, કેવા પ્રકારના કામો થયા અને કેવા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે તે જાણવા અમારી Divyang News ની ટીમ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના લાખણકા ગામે પહોંચી હતી. ગઢડાથી નવ કિલોમીટર દૂર હાઈવે પર લાખણકા ગામ આવેલું છે, જે ગામની વસ્તી અંદાજે આઠથી દસ જેટલી છે. આ ગામમાં અંદાજે અઢી વર્ષથી વહીવટીદાર દ્વારા શાસન ચલાવવામાં આવે છે, ત્યારે અનેક વિકાસના કામો થાય છે, અનેક કામો બાકી છે, પરંતુ થયેલા વિકાસના કામોમાં અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. ગામની સૌથી મોટી સમસ્યા પાણીની અનિયમિતતા અને વિસ્તાર વાઇઝ સપ્લાયના પ્રશ્ન, રોડના કામમાં વહાલા દહાલાની નીતિનો પ્રશ્ન છે જે મુખ્ય છે. ત્યારે ગામના લોકો અનેક વિસ્તારમાં સીસી રોડ બનાવવા માંગ કરી રહ્યા છે અને તૂટી ગયેલા રોડ ફરી બનાવવા લોકો માંગ કરી રહ્યા છે. ગ્રામ પંચાયત વિસ્તારમાં અનેક વિસ્તારો ઊંચાણ અને નીચાણવાળા હોવાને કારણે નિયમિત પાણી મળતું નથી, ત્યારે લોકો દર બે દિવસે નિયમિત પાણી મળી રહે અને પૂરા ફોર્સ સાથે પાણી મળી રહે તેવી અપેક્ષા આવનાર પંચાયત બોડી પાસે રાખી રહ્યા છે. ગામની વસ્તીના ધોરણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ છે, પરંતુ રાત્રિના સમયે ઇમરજન્સીમાં કોઈ ડૉક્ટર સ્ટાફ હાજર રહેતા નથી તેવું પણ જાણવા મળેલ છે. ત્યારે લોકો સ્થાનિક પીએચપી મળે અને ડૉક્ટર પણ કાયમી લાખણકા ગામે મળે તેવી માંગ કરી રહ્યા છે. આંગણવાડી કેન્દ્ર ચાર આવેલા છે, ત્યારે વસ્તીના ધોરણે વધુ એક આંગણવાડી કેન્દ્રની માંગણી કરવામાં આવી છે. લાખણકા ગામ ટેકરા પર વસેલું ગામ હોવાને કારણે ગટરના પાણી નિકાલ અને પીવાના પાણી સપ્લાયના પ્રશ્ન બની રહે છે. સ્થાનિક લોકો આગામી ચૂંટાઈને આવનાર પંચાયત બોડી પાસે વિકાસના કામોની લોકો આશા કરી રહ્યા છે.
શું નામ છે આપનું?
દિયાળભાઈ જીવરાજભાઈ લાખણકા.
દયાભાઈ, આગામી સમયમાં આપણે ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે, કેવા ઉમેદવારની જરૂરિયાત છે?
એવા ઉમેદવારની જરૂર છે કે ગામનું કામ લક્ષ્યમાં રાખી અને કયું કામ એંસી ટકા સારું હોય અને ત્રીસ ટકા ખરાબ હોય તો એ સારો મોડો કદાચ કરી શકે તો એંસી ટકા કામ તો સારું જ થવું પડે. બીજું કે ગ્રામ પંચાયતે આપણે જઈએ એટલે મંત્રી હોત એમ કે આ કામ નહીં જ થાય, તો જે એની ફરજમાં આવતું કામ તો એને કરવું જ પડે. તો એ સરપંચને હોત એમ કહેવું પડે કે આ કાયદેસર કામ છે તો તમે કાયદેસર આ કામ તમારે કરવું જ જોઈશે. અને એ આપણને ધક્કા ન થાય ને આમ ન થાય ને, કેમ કે આપણે હાવ છેલ્લી ક્વોલિટીમાં અને જો સારા કપડાં પહેરીને જાય, ઇન્સર્ટ કરીને જાય તો પાછા જાય એટલે તરત કરી દે છે. એટલે આ
કેવા કેવા પ્રકારના કામ બાકી છે ગામમાં?
એવું જે જે અમુક પાણીનો પ્રશ્ન મોટો છે, પાણીવાળાને ગમે એટલું કહી તો એ આપતો નથી, ટાંકા ખાલી પડ્યા છે અને કદાચ આપે તો એ દસ દસ ઓલામાં બે બે ત્રણ ત્રણ ઓલામાં મૂકી દે છે, એટલે પાણી આવે ને તો એ કડક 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 આવે, એટલે વીસ પંદર કલાક મોટર ચાલુ રાખીને તો એ દસ ફૂટનો ટાંકો ભરાતો નથી.
ગામમાં બધે રોડ છે?
ના, જે આ રોડ આપણે મંજૂર થયેલો છે, પણ આ રોડ ઘણા ટાઈમથી મંજૂર થયેલો છે, પણ આની સામે કોઈ જોતું જ નથી. ગટર આ તે કોઈ અમુક કનેક્શન અમુક સુધી છે, અમુક નથી જ, એને કયો એટલે જવાબ આપતા નથી.
આવનાર સરપંચ પાસે કેવી આશા અને અપેક્ષા રાખે?
એવી આશા આપણે છે કે આવનાર સરપંચ ગામનું હિત જોવે અને એંસી ટકાનું હિત હોય અને હોય સો ટકાનું કોઈ દી કંઈ કામ થાય નહીં. અમુક ગામના માણસો અમુક પ્રકારના જુદા જુદા હોય એટલે ઓછામાં ઓછું પંચોતેર ટકા કામ થાય અને પચીસ ટકા ન થાય એવા ઉમેદવારની જરૂર છે.
શું નામ છે આપનું?
ચૌહાણ ફિરોઝભાઈ બહાદુરભાઈ.
સુરેશભાઈ, આપણે લાખણકા ગામમાં કેવા કામો થયા છે અને કેવા કામની જરૂર?
કામ તો મોટાભાગના વિકાસની દૃષ્ટિએ સારા થયા છે, પણ એક થોડીક પાણીનો, આરોગ્યનો અને શિક્ષણમાં થોડીક ખામી છે, જે આવનાર સરપંચો પૂરી કરવી અમને ગામની આશા છે.
અ, જે ખાસ કરીને ઉમેદવાર જે ચૂંટાઈને આવે, અ, સૌથી પહેલા એની પાસે કઈ અપેક્ષા રાખો છો?
સૌથી પહેલી અપેક્ષા જો ગણો ને તો વિકાસની દ્રષ્ટિએ કોઈ બ્લોક કે આરસીસી રોડ કરવાથી વિકાસ નથી થતો. ગામને જરૂરિયાત પહેલી છે આપણે શિક્ષણ, આરોગ્ય અને પાણીની, જે એ પહેલી પૂરી કરે એને અમે એવી આશા રાખી છે કે એવો ઉમેદવાર હોવો જોઈએ.
શિક્ષણને લઈને શું કહેશો?
શિક્ષણમાં અમારે સારું છે અત્યારે, પણ ઘણી જે ખામી છે એ પૂરી કરવાની છે.
આંગણવાડી કેટલી?
આંગણવાડી ચાર છે,
અ, વસ્તીની ધોરણે કેટલી જોઈએ?
વસ્તીની ધોરણ એક આંગણવાડી જરૂરિયાત છે અમારે. જે અમારા ગામનું આથમણી સાઈડનો ગઢડા રોડનો વિસ્તાર છે, ત્યાંથી બાળકોને આ બાજુ આવવું પડે છે આંગણવાડી, અને બહુ દૂર થાય છે, એટલે એ બાજુ એક આંગણવાડી થાય એવી અમે આશા રાખી છે.
શું નામ છે તમારું?
વલ્લભભાઈ પ્રેમજીભાઈ.
વલ્લભભાઈ, અ, આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી આવે ચૂંટણી આવી રહી છે, કેવા ઉમેદવારની પસંદગી કરશો?
નવો યુવાન, ભણેલો ગણેલો કે ગામની પસંદગી સારું કામ કરે એવો, એવી અપેક્ષા છે.
ખાસ કરીને કેવા વિકાસના કામો આપણા બાકી રહી ગયા?
આપણે વિકાસના કામ તો બહુ બાકી છે. બીજા ગામમાં તમે જુઓ તો અત્યારે કેટલું મોદી સરકાર કામ કરે છે, અહીંથી અડધું નથી, પચાસ ટકા નથી, અને થાય એમાં કાંઈ ધમધડા નથી.
એટલે આ છેલ્લા અઢી વર્ષથી આપણે વહીવટદારનું શાસન,
કાંઈ બે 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 વર્ષથી ક્યાં કાંઈ કામ જ થયું છે.
એટલે તાત્કાલિક શું કરવાની જરૂર છે?
તાત્કાલિક તો કામ ઘણા છે. પહેલા તો તેને આ પાણી કોકના ઘરે આવે છે ને કોકના ઘરે નથી આવતું, તો ટ્યુબ લેવલ કરવાની જરૂર છે. ટ્યુબ લેવલ થાય તો દરેકના ઘરે હરખું પાણી આવે. આ એમનામ પાણી આવે ને આવે છે, નથી આવતું ને નથી આવતું.
એટલે આ અંગે કે રજૂઆત આપણે કરી છે તાલુકા પંચાયતમાં કે તલાટીની કે ઉપર રજૂઆત કરી હતી?
હવે એ તો આપણને ભાઈ ખેડૂત છે એ કાંઈ ખબર નથી પડતી. સારો માણસ હોય તો અપેક્ષા એ છે સરપંચને કરવાનું હોય ને. હવે અમારે વાડીએ જવું છે, એમાં શું ટ્યુબ લેવલ કરવી?
સારા. શું નામ છે આપનું?
ભરતસિંહ પટિયાર.
પ્રિન્સભાઈ, ખાસ કરીને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, કેવા ઉમેદવારની પસંદગી?
અહીંયા લાખણકા ગામ એ લગભગ આઠથી દસ હજારની વસ્તીવાળું ગામ છે, દસ વોર્ડ છે અને યુવા સરપંચ આ ગામનું સારું હિત, ગામનું હિત જોઈ શકે એ પ્રકારના અને સર્વને સમાન રાખી અને ગામનો વિકાસ કેવી રીતે થાય અને તાલુકામાં આપણું ગામ ગોકુળિયું ગામ, સમૃદ્ધ ગામ કેવી રીતે બને એ પ્રકારની અપેક્ષા નવા સરપંચ પાસે અમારી.
ખાસ કરીને અત્યારે જે પ્રશ્નો છે, કેવા કેવા પ્રશ્નો છે, કેવી જરૂરિયાત?
પ્રશ્નોમાં ખાસ કરીને મુખ્યત્વે પાણીની જે સમસ્યા છે એ સૌથી મોટી છે. પાણી આવે છે પરંતુ બધા જ ઘરે ફરજિયાત મોટર ચાલુ કરીને પાણી ખેંચવું પડે છે, એટલે એના હિસાબે વીજળી એને જે કંઈ બિલ આવતું હોય એના કરતાં મહિને પાંચસો સાતસો રૂપિયા હજાર રૂપિયાનું બિલ વધારે આવે છે. તો જો ટ્યુબ લેવલથી થાય અને બધાને સમાન પાણી મળે તો કોઈકને આવે છે નથી આવતું એ પણ પ્રશ્ન સોલ્વ થાય અને સાથોસાથ વીજળીની બચત થાય, જેથી કરી આમ જનતાને લોકોને વીજળીની બચત થવાથી એને આર્થિક પણ સંપન્ન થાય.
ફાયદો.
Bothabhai Sekhaliya, Divyang News, Gadhada, Botad.